ઝાલોદ તાલુકાના નાનસલાઈ રોડ પર ફોર વ્હીલ ગાડીએ બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. આ તારીખ સત્તાવીસ નવ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે છ વાગ્યાને ત્રીસ મિનિટે મળતી માહિતી મુજબ બાઇક ચાલકને ગંભીર ઇજાઓ પહોંચવા પામી છે, તેમજ ફોર વ્હીલ ગાડીનો ચાલક પોતાનું વાહન લઈ અને સ્થળ પરથી ફરાર થયો છે. કાળીગામ ઇનામીમાં રહેતા વિપ્રસીભાઈ કોર્ટમાં મુદત હોય તે પોતાની પલ્સર જી જે જીરો છ એફ જે ઓગણીસ સુડતાળીસને ઝાલોદ ખાતે લઈને આવેલા હતા અને પોતાનું કામ પતાવી અને પોતે પરત ગામ જઈ રહ્યા હતા, ત્યારે નાનસલાઈ રોડ પર આવેલા આરવ ટાઇલ્સની દુકાનની સામેથી પસાર થઈ રહ્યા હતા અને એક લાલ કલરની ફોર વ્હીલ ગાડી બાઇકને પાછળથી ટક્કર મારી અને નાસી છૂટેલ હતી. અજાણ્યો ફોર વ્હીલ ચાલક પોતાનો ગાડી લઈ અને ત્યાંથી ફરાર થયો હતો, જ્યારે બાઇક પર સવાર વ્યક્તિને શરીરે ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી. જોકે સરકારી હોસ્પિટલ ખાતે તેમને દાખલ કરવામાં આવ્યો હતો અને બનાવ સંદર્ભે વધુ ઈજા થવાના પામ તેઓને દાહોદ સેફી હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવ્યા હતા. આ અંગે ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે જાણ કરાતા પોલીસ દ્વારા પણ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.